તો આ તરફ વડોદરા લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર હેમાંગ જોશીએ ચૂંટણી પ્રચારના શ્રી ગણેશ કર્યા. વોર્ડ નંબર દસથી તેમણે ચૂંટણી પ્રચાર શરૂ કર્યો છે. ડોર ટુ ડોર પ્રચાર કરી મતદારોનો સંપર્ક કરી રહ્યા છે. સ્થાનિકો પાસે વિકાસના નામે મત માંગી રહ્યા છે. રંજનબેન ભટ્ટે ચૂંટણી લડવાનો ઇનકાર કર્યા બાદ ભાજપે હેમાંગ જોશીને ટિકિટ આપી હતી.
Bharatiya Janata Party વડોદરા લોકસભાના ઉમેદવાર તરીકે જ્યારથી પાર્ટી દ્વારા, મોવડી મંડળ દ્વારા મારા નામનું ચયન કરવામાં આવ્યું છે, ત્યારથી અત્યાર સુધી સમાજના વરિષ્ઠ અગ્રણીઓ, પાર્ટીના વરિષ્ઠ અગ્રણીઓ, નેતાઓ, સાધુ સંતો, વિવિધ મંદિરોના આશીર્વાદ મેં લીધા અને આજથી પાર્ટીના નિત્યક્રમ મુજબ હર ઘર સંપર્ક અભિયાન અંતર્ગત આજે ડોર ટુ ડોર પ્રચારની શ્રેણી અકોટા વિધાનસભાના ધારાસભ્ય શ્રી ચૈતન્યભાઈ દેસાઈ, સંગઠનના પ્રમુખ, સંગઠન નું સમગ્ર હોદ્દેદારો, કોર્પોરેટરશ્રીઓ સર્વે સાથે મળી અને ઉમળકાભેર ડોર ટુ ડોર પ્રચાર કરી રહ્યા છે અને અમને ખૂબ સારો આવકાર અને આશીર્વાદ મળી રહ્યા છે.